સુરત મહાનગરપાલિકા ખાતે વર્ગ ચારની સ્ટેરિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં સુરત મનપાના કાર્યરત તેર યુનિયનના પ્રમુખો આ મિટિંગમાં હાજર પામ્યા હતા અને સ્ટેરિંગ કમિટીના પ્રમુખ તરીકે ભાઈલાલ વૈષ્ણવ, કાર્યકારી અધ્યક્ષ તરીકે હરિવર્ધન ખંભાતી, સત્યકાંત સોલંકી, અજય સોલંકી, નંદકિશોર ભગત સહિત તમામ રાવ હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું અને તમામ કામદાર કર્મચારીઓના પ્રશ્નો માટે આ સ્ટેરિંગ કમિટી દ્વારા લડત આપી પ્રશ્નોના નિકાલ કરાવશે તેમ જણાવ્યું છે.
આજની જે કમિટી બની છે અને અમારા સુરત મહાનગરપાલિકાની અંદર જે જુદા જુદા યુનિયનની અંદરથી બાર યુનિયનો ભેગા થઈ અને ભાઈલાલભાઈને જે પ્રમુખ તરીકે અમે લોકોએ એમને ચૂંટી લાવ્યા છે અને સુરત મહાનગરપાલિકામાં વર્ગ ચારના જે કામ આજ દિન સુધી થયા નથી અને અમારા જે કર્મચારીઓને તકલીફ પડી છે એના માટે આજે અમારે સ્ટેરિંગ કમિટી નવી બનાવવી પડી છે અને તેમને કાર્યકારી પ્રમુખ તરીકે હરિવર્ધનભાઈ, સલાહકાર તરીકે નંદકિશોરભાઈ, કાર્યકારી પ્રમુખ તરીકે અજયભાઈ તેમજ અમારી તમામ બોડીની અંદર સમાવી અને આ સુરત મહાનગરપાલિકામાં સ્ટેરિંગ કમિટીની સ્થાપના આજની કરી દીધેલી છે.
ભાઈલાલભાઈ બી વૈષ્ણવ, હું સામાજિક કાર્યકર છું અને સુરત મહાનગરપાલિકામાં મારું યુનિયન ચાલે છે. સુરત મહાનગરપાલિકાના જે યુનિયનો છે એ યુનિયનની એક સ્ટીયરિંગ કમિટી હતી. એ સ્ટીયરિંગ કમિટીમાં લોકોના કર્મ જે યુનિયનો છે, બીજા જુદા જુદા યુનિયનો, એ લોકોને એમ લાગ્યું કે ભાઈ આ અમારા આ યુનિયન દ્વારા, આ સ્ટીયરિંગ કમિટી છે એના દ્વારા અમારા કામ થતા નથી અને પક્ષપાત રાખવામાં આવે છે, એટલે ઘણા બધા યુનિયનના લોકો નારાજ હતા. અને આજે અમે એક નવી સ્ટીયરિંગ કમિટી શરૂ કરી છે અને એ સ્ટીયરિંગ કમિટી દ્વારા ચોથા વર્ગના કર્મચારીઓને ખાસ કામો પ્રત્યે અમે ધ્યાન આપીશું. એ લોકોને જે કંઈ અન્યાય થતા હોય એ અન્યાય દૂર કરવા માટેના પ્રયત્ન કરીશું અને અમારી સાથે બીજા પણ કોઈ કર્મચારીઓ આવશે, માનો કે ક્લાસ ફોર છે, ક્લાસ ફોર સિવાયના બીજા પણ કોઈ કર્મચારીઓ છે, તેના પણ પ્રશ્નોનો નિકાલ કરવા માટેના અમે પ્રયત્ન કરીશું.
સુરત મનપામાં કાર્યરત વિવિધ યુનિયનોની મળેલી સ્ટેરિંગ કમિટીની મિટિંગમાં કામદારોના પ્રશ્નો વાચા આપવાની નેમ લેવાઈ છે. Azhar Qureshi, G twenty news.